હાલમાં હાલમાં સાયબર ફ્રોડ દ્વારા ચાલતા જે આખા ગુજરાતમાં તેમજ અત્યારે હાલ અમારા સુરત જિલ્લામાં પણ જેટલા સાયબર ફ્રોડના ગુના બને છે એ બાબતે જાહેર જનતાને અવેરનેસ કરવા માટે અમારા પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્યના દ્વારા તેમજ અમારા આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ દ્વારા આ બાબતે ખૂબ જ મોટા સાયબર સેલના અભિયાન ચલાવવામાં આવ્યા છે અને આ અભિયાન દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાય અને સાયબર ફ્રોડનો પોતે ભોગ ના બને તેવા પ્રયત્નો અમે કરી રહ્યા છે અને આ સાયબર ભોગ ના બને તે માટે એની માહિતી તેમજ જનજાગૃતિ માટે અમે શાળા કોલેજો તેમજ યુનિવર્સિટીઓમાં પણ ઘણા પ્રોગ્રામો પણ કરેલા છે અને આ સાયબર સેલના બનાવોથી અટકાવવા માટે પણ પ્રયત્નો કરી રહ્યા છે અમારી સ્થાનિક એનસીબી એસઓજી તેમજ સાયબર સેલ દ્વારા સ્થાનિક સુરત જિલ્લાના તમામ ગામડાઓ તેમજ સોસાયટીઓમાં જઈને પણ શાળા કોલેજો અને સિનિયર સિટીઝનો તેમજ યુવાનો યુવતીઓ સુધી આ સંદેશો પહોંચાડવાની કામગીરી થઈ રહી છે અત્યારે હાલમાં આખા વર્ષ દરમિયાન ચાર હજાર ચારસો ઓગણ સિત્તેર જેટલી પોર્ટલ અરજીઓ અમને મળેલી ઓનલાઈન જે બાબતે લગભગ ઓગણત્રીસો ચુંબોતેર જેટલી અરજીઓનો અમે નિકાલ કર્યો છે એમાં લગભગ પંદર કરોડની વીસ લાખ જેટલી માતબાર રકમ અમે ફ્રીઝ જે કરાવેલી તે એ તે બધી રકમો પાછી મેળવી છે અને એ રકમોને મેળવવા મેળવી અને કોર્ટને કોર્ટ દ્વારા એનો ઓર્ડર મેળવી પબ્લિકને પરત આપવા જે લોકો આના ભોગ બન્યા છે તે લોકો સુધી પહોંચે તેના તમામ પ્રયત્નો પણ થઈ ચૂક્યા છે અત્યારે હાલમાં સાયબર ફ્રોડ બાબતે કોઈ પણ વ્યક્તિ ભોગ બનતા હોય તો તે લોકોને અમે સમજણ આપીએ છીએ કે વન નાઇન થ્રી જીઓ પર એની હેલ્પલાઇન પર તાત્કાલિક તે લોકો એપ્લિકેશન કરી શકે છે અને એ એપ્લિકેશનના માધ્યમથી જે તે પોસ્ટે વિસ્તારની હદમાં હોય ત્યાં અમે એને સેન્ડ કરી અને સ્થાનિક પોલીસ દ્વારા પણ તેને નિકાલ કરવામાં અમે ખૂબ મદદરૂપ થઈએ છીએ અત્યારે હાલમાં જોઈએ તો સાયબર ફ્રોડમાં અલગ અલગ ઘણી રીતે ફ્રોડ થતા હોય છે જેવી રીતે કે ફેક આઈડેન્ટિટી બનાવીને કોઈ વ્યક્તિને પોતે બેંકના અધિકારી છે આ બેંકમાંથી બોલું છું તમારી કેવાયસીની જરૂર છે તમે તમારો કાર્ડ આપો આપો અને એમ ઓટીપી કરી અને ફ્રોડ થતું હોય છે તો જાહેર જનતાને અપીલ છે કે આવી બેંકના બેંક અધિકારીઓના ખોટા નામથી કે ખોટી આઈડેન્ટિટી આપીને જો તમને કોઈ જાણ કરતા હોય તો તેનાથી તમે ચેતજો એ સિવાય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થતા હોય છે ક્રેડિટ કાર્ડ દ્વારા કોણ થતા હોય છે ચલણ શોપિંગ પણ ઓનલાઈન શોપિંગ પણ કરતા હોય છે વ્યક્તિઓ એમાં પણ હેક એકાઉન્ટ કરીને ડાયરેક્ટ શોપિંગ કરવામાં આવતા હોય છે વિધાઉટ ઓપી ઓટીબી દ્વારા પણ ઘણા ફ્રોડ થઈ શકે છે પછી લોન એપ્લિકેશનના પણ ફ્રોડ ઘણા જોવા મળેલ છે અમને એ બાબતે ઘણી જ કાર્યવાહી અમારા સુરત ગ્રામ્ય દ્વારા પણ કરવામાં આવી છે એ સિવાય જોબ ફ્રોડ પણ ઘણા જોતા મળે છે કે અમને જોબ જોઈએ છે અને કોઈ પોતે આઈડેન્ટિટી પોતાની પ્રિન્સિપાલ તરીકે કાં તો કોલેજ તરીકે કાં તો કોઈ સરકારી કર્મચારીના અધિકારી તરીકે આપી અને પબ્લિકને ઓનલાઈન એપ્લિકેશનો મંગાવી અને એ બાબતે પૈસા નખાવે છે ઇન્સ્ટોલમેન્ટ નખાવે છે અને પૈસાની ઉઘરાણી કરીને આવા ફ્રોડ પણ થતા હોય છે તો આ ઘણા પ્રકારના ફ્રોડ અત્યારે થઈ રહ્યા છે એ સિવાય પણ યુવતીઓને પણ બ્લેકમેલ કરવાના ફ્રોડ એમના ન્યૂડ ફોટો કે એવું કંઈક ખંદા મેસેજો કરીને મંગાવી અને એ બાબતે પણ ફ્રોડ થતા હોય છે તો આ બાબતે પોલીસે અને આ બાબતે પબ્લિકે કોઈ પણ જાહેર જનતાએ ગભરાવાની જરૂર નથી અમારા સાયબર સેલ દ્વારા તમારી માહિતી ગુપ્ત રાખી અને તમે વન નાઇન થ્રી પર જો એપ્લિકેશન કરી હોય તો કાં તો રૂબરૂ તમે ફરિયાદ કરી હોય તો પણ તમારી એપ્લિકેશન લઈ અને આ તમામ ફ્રોડના ગુનાઓ નાબૂદ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને જિલ્લા પોલીસ દ્વારા આ બાબતે ખૂબ જ મદદ કરવામાં આવે છે અત્યાર સુધીમાં જે આ પંદર કરોડથી પણ રકમ અમે પાછી અપાવી છે એ સિવાય પણ જે અરજીઓ આવે છે એ તમામની કામગીરી પણ અત્યારે હાલ નિકાલ કરવાની ખૂબ ચાલુ છે મૂળ હેતુ અમારો સાયબર સેલ અને અમારી જિલ્લા પોલીસનો આ બાબતે જનજાગૃતિ ફેલાવવાનો અને ઓછામાં ઓછા ગુના બને અને સાયબર સેલની નાના બાળકોથી માંડીને સિનિયર સિટીઝન સુધી જે ભોગ બને છે એ તમામ લોકો ભોગ ના બને તે બાબતે અવર્ષના પ્રોગ્રામો કરી અને જો એ લોકો ભોગ બન્યા છે તો તેઓની માહિતી પણ અમે એકઠી કરી અને તે લોકોને ન્યાય આપવાની કામગીરી માટે કરિબદ્ધ છે અને તમામ ન્યાય આપવાની કામગીરી અમે અત્યાર સુધીમાં કરી છે